અમરેલીના જાફરાબાદમાં નારળી પૂનમ નિમિત્તે ખારવા સમાજ દ્વારા દરિયાદેવનું શાસ્ત્રોક્ત વિધિથી પૂજન કરવામાં આવ્યું હતું. ખારવા સમાજની બહેનો દ્વારા દૂધના બેડા સાથે દરિયાદેવને અભિષેક કરીને પોતાના પિતા, પતિ અને ભાઈઓની દરિયામાં સલામતી માટે પ્રાર્થના કરવામાં આવી હતી. પૂજન બાદ સમગ્ર ખારવા સમાજ દરિયામાં માછીમારી માટે રવાના થાય છે. આ ઐતિહાસિક પરંપરા પૂજન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહેનો અને ભાઈઓએ ઉપસ્થિત નોંધાવી હતી.
તમે 12 મહિના સુધી, આખું વર્ષ સુધી તમારે એનું ધ્યાન રાખવાનું છે. તમારી ઉપર અમારી રોજીરોટી છે. અમને રોજીરોટી આપજો અને અમારું સૌભાગ્ય તમે સાચવજો, આવી મોટી પ્રાર્થના કરે છે. કારણ કે માછીમારના દીકરી કે દીકરાને દરિયાદેવ સિવાય કોઈ ઉદ્ધાર હોતો નથી. એટલે આજનો દિવસ અમારા માટે ખૂબ જ ઉત્તમ દિવસ ગણાય. હવે પછીના આવતા દિવસોમાં અમે દરિયો ખેડવા માટે અમારી બોટો નીકળશે અને આખું વર્ષ દરિયાદેવના ભરોસે અમે ધંધો કરશું. તમે 12 મહિના સુધી, આખું વર્ષ સુધી તમારે એનું ધ્યાન રાખવાનું છે.